મહારાજ માણકી ઘોડી ઉપર કાયમ અસવાર થતા ને માણેકે ચડ્યા રે મોહન વાળી, ગરુડ લજા લોપી માણેકે સોય. આવી માણીગરને વાલી માણકી. મહારાજ જ્યાં જ્યાં પધારે ત્યાં માણકી ઉપર બેસીને પધારતા. ગરુડ લજ્જા લોપી માણકીએ સોય. એ માણકી મહારાજને વાલી માણકી, માણકી તું મારે મોલે આવતી રેજે રે, સાથે ઘનશ્યામજીને લાવતી રેજે રે. આવા બધા આપણે કીર્તનો ગાઈએ છીએ ને, એ માણકી મહારાજે મહારાજને કોણે અર્પણ કરી એવા એક ગોંડલના મોંઘા મોંઘીબા, એની આપણે આજે વાત કરવાની છે. કે મીણાપર ગામ છે, મીણાપર ગામના દરબાર હતા મનુભા, અને મનુભાની દીકરીનું નામ હતું મોંઘીબા. નાનપણથી જ સમજણા બહુ, ડાયા બહુ ને ભગવાનના ભગત. મોંઘીબાનો જન્મ અઢારસો ને અઠ્ઠાવનમાં થયો હતો. સંવંત અઢારસો ને અઠ્ઠાવનમાં મીણાપર ગામમાં આ મોંઘીબાનો જન્મ થયો હતો. અને સ્વામિનારાયણ ભગવાન અઢારસો ને અડસઠમાં શ્રાવણ મહિનો હતો અને ગઢપુરમાં બેઠા હતા. એ મોંઘીબાની આપણે વાત કરી છે ને, પછી ગોંડલના મહારાણી થયા હતા મહારાજના આશીર્વાદે. તો શ્રાવણ મહિનો અને મહારાજ આમ દરબારમાં સભા કરીને બેઠેલા, વાતો કરતા હતા. એમાં મીણાપર ગામના દરબાર મનુભા પાસે માણકીની વશેરી છે એવી વાત નીકળી કે ભાઈ એક માણકી ઘોડી અને એની એક વશેરી મીણાપર ગામમાં છે, મનુભા દરબાર એની પાસે છે. એવી જાતવાન જાજરમાન. તરત જ મહારાજે કીધું તો એ માણકી અમારે જોઈએ છે. એક માણસ મોકલ્યો મીણાપર અને પછી બધી વાત કરી તો મનુભા દરબારે ના પાડી કે અમારે કોઈને વશેરી આપવાની નથી. મહારાજે સુરાખાસરને વાત કરી, સુરાખાસર હવે આપણે માણકીની વશેરી લાવવી છે. કે મહારાજ એ મનુભા દરબાર છે ને, એ ભેંસદાળના કાયાભાઈ એને બહુ સારો સંબંધ છે એની હારે. પછી તો કે સારું તો મારા તે મહારાજને સુરાખસ ગયા ભેંસજાળ. કાયાભાઈ કે પધારો મહારાજ, કે આવી રીતે માણકી લેવા જવું છે. કે હાલો મહારાજ. બધા મીણા પર ગયા, સુરાખાસર મહારાજ અને કાયાભાઈ. હવે મીણાપરમાં તો ગયા ને બરોબર એ ટાણે મનુભા દરબાર બાર ગામ ગયેલા. પૂછાયું કે બાપુ ક્યાં ગયા છે? તો એના પત્ની પણ બહુ ધર્મવાળા હતા, મોંઘીબાઈના માં. એણે એમ કીધું કે શું કામ છે બોલો ને, સ્વામિનારાયણ ભગવાન સાથે કાયાભાઈ તમે આવ્યા છો.
ઢોલિયા ઢાળ્યા, બધા બેઠા. એ વખતે બધાને દૂધ પાણી પાયા. તો કે બા, માણકી ઘોડીની વશેરી અમારે ભગવાન સ્વામિનારાયણ માટે જોઈએ છે. તો કે લ્યો, એમાં શું વાંધો, ભલે બાપુ ઘરે નથી, અમે તમને માણકી આપશું. કેવી બાઈની સ્થિતિ, કેવી એની હિંમત, કેવી એની ભક્તિ. જુઓ, બાપુ ઘરે નથી પણ તમારે માણકી જોતી હશે તો અમે આપશું, આવું કીધું મનુભા દરબારના ધર્મપત્નીએ. અને એના દસ વર્ષની દીકરી મોંઘીબા, એણે કીધું કે બેટા મોંઘીબા, ઓલી માણકી વશેરી છોડી લાવો જોઈ. તુરત જ મોંઘીબા માણકી વશેરીને છોડી અને લાવ્યા. પોતાના માના કહેવા પ્રમાણે માણકીની વશેરી લાવ્યા અને હાથમાં એની ઓલી દોરી પકડી. પછી માએ કંકુ ગોળીને કંકાવટી હાથમાં આપીને દસ વર્ષની મુમુક્ષુ દીકરી મોંઘીબાઈએ મહારાજના કપાળમાં ચાંદલો કર્યો. અને પછી માણકી ઘોડીના કપાળમાં ચાંદલો કર્યો એ વશેરીના. અને પછી માણકી ઘોડીની સરક મહારાજના હાથમાં આપી. માણકી ઘોડીની બેટા મોંઘી, કે મોંઘીબા મહારાજના હાથમાં એ હરક આપો, માણકી ઘોડી મહારાજને અર્પણ કરો. પછી કે એક થાળ લાવો. મહારાજને માણકી ઘોડી આપીને તે થાળ લાવ્યા, તે મહારાજે એમાં એક સાકરનો પડો મૂક્યો, સાઠ રૂપિયા મૂક્યા. મહારાજ કે દીકરી તમારું નામ શું છે? ત્યારે દીકરીએ કીધું કે પ્રભુ મારું નામ મોંઘીબા છે. સારું સારું, ભગવાન શું કીધું? સારું સારું, મોંઘા બહુ થાશો મોંઘીબા, તમે બહુ મોંઘા થાશો, કહેતા બહુ મોટા થશો. એમ મહારાજે આશીર્વાદ દીકરીને આપ્યા. પછી બે મા દીકરીની રજા લઈ અને મહારાજ ત્યાંથી નીકળ્યા છે. સુરા ખાસર કાયાભાઈ સાથે છે. સમય જતા પછી તો ઘણો સમય વયો ગયો. આ માણકીની વશેરી મોટી થઈ ગઈ, એનું નામ પણ માણકી. અને એ જ માણકી કાયમને માટે જે માણકી ઉપર મહારાજ વિચરણ કરતા હતા તે જ માણકી મીણાપુર ગામથી આવેલી અને દસ વર્ષના મોંઘીબાઈએ અર્પણ કરેલી. સમય જતા યુવાન થયા મોંઘીબા. લગ્નની તૈયારી થાય છે ત્યારે ગોંડલના રાજા હતા, ગોંડલના નરેશ સંગ્રામસિંહજી.
એના કુંવરના પથુભાનો જન્મ થયો ને જન્મ થતાં જ એની માતાનું મૃત્યુ થયું. કહેતા સંગ્રામસિંહના પત્ની ધામમાં ગયા. પછી સંગ્રામસિંહના બીજા લગ્ન મનુભાના દીકરી મોંઘીબા સાથે થયા. એટલે એ મોંઘીબા ગોંડલના રાજરાણી થયા. મહારાજે કીધું હતું ને, મોંઘીબા બહુ મોંઘા થશે. અને આ ગોંડલના રાજાને ગુણાતીતાનંદ સ્વામી સાથે ગાઢ સ્નેહ હતો. સ્વામીના એ કૃપાપાત્ર હતા અને એની ઉપર બહુ સ્વામી રાજી હતા. પણ થોડાક દિવસ થયા એમાં પથુભા કુંવર જન્મતા તો એની મા તો ધામમાં ગયા હતા, પણ પથુભા કુંવર ધામમાં ગયા અને રાજાને એટલું બધું દુઃખ થયું, એટલો બધો શોક થયો. અને એ શોક નિવારવા રાણી મોંઘીબાઈએ ગુણાતીતાનંદ સ્વામીને ગોંડલ બોલાવ્યા. અને ગોંડલમાં ગુણાતીતાનંદ સ્વામી આવ્યા, રાજ દરબારમાં ઉતારો આપ્યો અને બહુ રાજાને ઉપદેશ આપ્યો, બહુ ઉપદેશ આપ્યો કે સંગ્રામસિંહ રાજા, મરવું એ તો જનનો સ્વભાવ છે અને જન્મ્યા ત્યાંથી નક્કી ઠરાવ છે કે એક દી મૃત્યુ થવાનું જ છે. એમ ખૂબ ખૂબ ઉપદેશ આપ્યો. જગમાં જળનો પ્રવાહ છે, વહી જાતો અતિશય અથાગ હે. જનનું તન માટીના ઘડા તણો તે કાળ અખંડ આપણો. આ શરીર છે એ માટીના ઘડા જેવું છે, તે કાળ અખંડ આપણો છે, બધાયને કાળ આવવાનો છે. રજથી ઉપજ્યા જ મૂળમાં, વળી અંતે મળી જાય છે ધૂળમાં. જે મૂળમાંથી ઉપજ્યું છે એ ધૂળમાં મળી જવાનું છે. રાજા, કોઈનો શોક કરાય નહીં. આનું નામ જ મૃત્યુલોક છે, આવ્યા તે જવાના છે. જગ સ્વપ્ન સમાન જાણવું, ગણી સાચું ઉર્માન આણવું. સાચું માનીને ઉર્મા ન લાખવું જગતને, આ જગત સપના જેવું છે. જનની જનકાદિ જે હછે, તનના જન્મ થકી જ તે હછે. શરીરનો જન્મ થાય છે અને આ બધું છે. નિજનું કરીને મનાય છે, ક્ષય થાતા દિલ દુઃખ થાય છે. પોતાનું માન્ય છે ને અતિશય એમાં સ્નેહ કરીએ છીએ ને એ જાય, બહુ દુઃખ થાય છે. તન ઉદ્ભવ પૂર્ણ ક્યાં હતું, વળી અંતે નહીં રહે સતું. આ તન પહેલાં હતું નહીં. જીવાત્મા તો અજર છે, અમર છે, મરતો નથી, બળતો નથી, કપાતો નથી. એવો રાજાને ઉપદેશ દે છે. જગ સર્વે ચવાણું કાળનું, આખું જગત કાળનું ચવાણું છે, નહીં તેને દુઃખ વૃદ્ધ બાળનું. કાળને કાંઈ એવું નથી, વૃદ્ધ હોય કે બાળ હોય. માટે હે ગોંડલ નરેશ, તમે દીકરાનો શોક ત્યાગો. એવી એવી ઉપદેશની વાતો કરી. મોંઘીબા બાજુમાં ઓરડામાં બેસી સ્વામીનો ઉપદેશ સાંભળતા. સ્વામી કે દરબાર, આ લોકમાં જન્મે એનું મૃત્યુ નિશ્ચિત છે, માટે દરબાર તમે સમજુ છો, વિચાર કરો, ભગવાન સિવાય જગતમાં જીવનું હિત કરનારું કોઈ નથી. આ તો હગાવાલા ઋણ સંબંધે ભેગા થઈને અંતે અળગા થશે જી, અને મૃત્યુ આવે તો બધા જુદા થઈ જાય છે. આવી રીતે ઉપદેશ દઈને દરબારને ગુણાતીતાનંદ સ્વામીએ શોક મુક્ત કર્યા. અને રાણી મોંઘીબાઈએ સંગ્રામજી બાપુ પાસે ષોડોપચારથી મા સ્વામીનું પૂજન કરાવ્યું, ધોતિયા ઓઢાડ્યા અને સ્વામીએ રાજી થઈને આશીર્વાદ આપ્યો કે દરબાર, એક જ વરહમાં મહારાજ તમારી ઈચ્છા પૂરી કરશે, એક જ વર્ષમાં આ તમારી ગોંડલની ગાદી દીપાવે એવો ગાદીનો વારસદાર ભગવાન તમને આપશે. આવા આશીર્વાદ ગુણાતીતાનંદ સ્વામીએ ગોંડલ નરેશને આપ્યા. અને સ્વામીના આશીર્વાદથી બરોબર એક વર્ષે મોંઘીબાની કુખે પુત્ર રત્નનો જન્મ થયો. સ્વામીને સંગ્રામજીત રાજાએ પછી ગોંડલ તેડાવ્યા, કુંવરનું નામકરણ સંસ્કાર કરવા અને વર્તમાન ધરાવવા. સ્વામી ગોંડલ પધાર્યા, દીકરાને વર્તમાન ધરાવ્યા, આશીર્વાદ દીધા, કંઠી બાંધી અને કીધું કે દરબાર, ભગવાને દીધેલા કુંવર છે, માટે ભગવાનના આપેલું આ ફળ છે ને એટલે એનું નામ ભગવતસિંહજી નામ રાખો. પછી આ મોંઘીબાના સદગુણી નાના પુત્રનું નામ ભગવતસિંહજી રાખ્યું અને ભગવતસિંહજી રાજાઓમાં શિર મોડ રાજા થશે. આવા ગુણાતીતાનંદ સ્વામીએ આશીર્વાદ દીધા અને ખૂબ રૂડા રૂડા આશીર્વાદ દીધા. અને પછી કુંવર મોટા થયા અને ખૂબ સારા સદગુણી ભક્ત થયા. અને મોંઘીબાઈએ પછી ગોંડલમાં શિખર બંધ મંદિર કરાવ્યું. હાલ વડતાલ તાબાનું શિખર બંધ મંદિર જે ગોંડલમાં છે તે મોંઘીબાનું કરાવેલું છે. વર્ષાસન બાંધી આપ્યું અને આવું સુંદર મંદિર બનાવીને વડતાલને અર્પણ કર્યું. ઓગણીસો ને ચાલીસની જે સાલ હતી ત્યારે મોંઘીબાની ઉંમર બાવીસ વર્ષની બ્યાસી વર્ષની થઈ અને મોંઘીબા બીમાર થયા.
બધાને એમ થયું કે રે રે આટલી બધી રાજમાતાને બીમારી આવી. એ વખતે એક બ્રાહ્મણ વૈદ આવ્યા. બ્રાહ્મણ વૈદ વિપ્રવેશ. એણે કહ્યું કે હવે એના કારભારી હતા એ રાજમાં લાવ્યા કે અમારા રાજમાતા બીમાર છે. તે વૈદ બ્રાહ્મણ આવ્યા, નાડી જોઈને કીધું કે એની આવરદા અગિયાર દિવસની છે. મોંઘીબાની આવરદા અગિયાર દિવસની છે. આ સાંભળી રાજ દરબારમાં સૌને આઘાત લાગ્યો, બધાને શોક થઈ ગયો કે ઓહો હો. મોંઘીબા સૌને ધીરજ આપતા કે જો સાંભળો, ભજન કરો, એ જીવાડવા કે ધામમાં લઈ જવા એ મારા મહારાજના હાથની વાત છે અને અમારા ગુરુ ગુણાતીતાનંદ સ્વામીના આશીર્વાદ છે. મોંઘીબાની આવી નિષ્ઠા જોઈને આવેલા વૈદ રાજી થઈ ગયા અને બોલ્યા કે સાંભળો, આ રાજમાતા આવા સદગુણી, આવા પુણ્યશાળી અને આવા રાજમાતાને તો આવરદા જાજી જોઈએ. આવા જેણે મોટા શિખરબંધ મંદિર ચડાવ્યા, કળશ ચડાવ્યા મંદિર ઉપર, એવા રાજમાતાને મારે મારી આવરદા અર્પણ કરી દેવી છે. કોણ આ ઓલા વૈદ બ્રાહ્મણ આવ્યા હતા એ એણે હાથમાં જળ લઈ અને સંકલ્પ કર્યો કે હવે મારી આયુષ અગિયાર વર્ષની છે, આ ભૂદેવ કે, અને હું આજે એ રાજમાતાને અર્પણ કરું છું. મારી અગિયાર વર્ષની આવરદા રાજમાતાને હું અર્પણ કરું છું. એમ હવના સાંભળતા ઈ ભૂદેવ બોલ્યા. શું બોલ્યા? કે યહ રાજમાતા કો પાલન કરને વાલી એ મૈયા જિંદા રહેંગી. હજારોનું પાલન કરનારી, આપણને બહુ હિન્દી ફાવે નહીં. યહ રાજમાતા હજારો કો પાલન કરને વાલી મૈયા જિંદા રહેગી, ઇનકે બદલે મેં આપના પ્રાણ ત્યાગ કરકે શેષ ગ્યારહ સાલ, એટલે અગિયારની અગિયાર વર્ષની અગિયાર સાલ, અગિયાર સાલ આપકા આયુષ ઉન્હે દેતા હું, હું એને મારી આયુષ આપું છું. આટલું બોલીને તે વિપ્ર સડસડાટ ત્યાંથી ચાલ્યા ગયા. બ્રાહ્મણની આગાહી પ્રમાણે મોંઘીબા એક મહિનામાં સાવ સાજા થઈ ગયા. ત્યારબાદ અગિયાર વર્ષ જીવ્યા. રાજ દરબારોએ ઘણી ખોળ કરી કે વિપ્ર કોણ હતા. અગિયાર વર્ષની રાજમાતાને આવરદા દઈ અને જતા રહ્યા, પણ ક્યાંય પછી મળ્યા નહીં. મોંઘીબા પરમ ભક્ત હતા. મંદિરોમાં ખૂબ જ દાન પુણ્ય કર્યું, કેટલાય સારા સારા સત્કાર્યો કર્યા અને ગુણાતીતાનંદ સ્વામીના કૃપા પાત્ર આખો પરિવાર હતો. અને સ્વામીમાં બધાને ખૂબ શ્રદ્ધા અને વિશ્વાસ. સંવંત ઓગણીસો ને બાવનમાં મોંઘીબા ધામમાં ગયા.
કરોડો વંદન મહારાજને માણકીની ભેટ દેનાર મહામુક્ત મોંઘીબાને, જેણે મહારાજને માણકી ભેટ આપી, બીજા સારા ઘણા સત્કાર્યો કર્યા. અને એના પુત્ર ભગવતસિંહજી, ગોંડલના રાજા ભગવતસિંહજી મહારાજ પણ ખૂબ જ દયાળુ અને સંતો પ્રત્યે એટલા બધા લાગણીવાળા અને હેતવાળા હતા કે અવારનવાર ગોંડલ મંદિરમાં એ સંતોની પધરામણી કરાવતા અને એમ કહેતા કે હું સંતોના આશીર્વાદથી જ છું, ગુરુ ગુણાતીતાનંદ સ્વામીના મારી માથે આશીર્વાદ છે. એ આવા મોંઘીબાના પુત્ર પણ સદગુણી હતા અને મોંઘીબા પણ મહામુક્ત હતા. તો આપણે સતસત વંદન કરીએ મુક્તાત્મા મોંઘીબાના ચરણમાં. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.